સમાચારોની શરૂઆત કરીએ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અંતે જેલ મુક્ત થશે. નર્મદા લાફાકાંડ કેસમાં આમ આદમી પાર્ટીના એમએલએ ચૈતર વસાવાના જામીન મંજૂર. નવરાત્રીના પહેલા દિવસે ચૈતર વસાવાને જામીન મળ્યા છે. હાઈકોર્ટે શરતોને આધીન ચૈતર વસાવાને જામીન આપ્યા. એક વર્ષ સુધી પોતાના મત વિસ્તારમાં ન જવાની શરતે જામીન આપવામાં આવ્યા છે. અને આ મુદ્દે સંવાદદાતા કલ્પિન જોડાયેલા છે. કલ્પિન, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમુક્ત થશે, હાઈકોર્ટની અપડેટ શું છે?
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને સૌથી મોટા અને રાહતના સમાચાર છે. આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેમની જે જામીન છે તે ગુજરાત હાઈકોર્ટે આજે મંજૂર કર્યા છે. છેલ્લા ઘણા સમયથી તેઓ જેલની અંદર બંધ હતા. ડેડિયાપાડામાં મુખ્યત્વે પ્રવેશ ન કરવાની શરતે ગુજરાત હાઈકોર્ટે તેમના જામીન મંજૂર કર્યા છે. ઉપરાંત ચૈતર વસાવા છે તે પોતાના મત વિસ્તારમાં પણ પ્રવેશી નહીં શકે, એટલે ચોક્કસથી તેમના લોકોના પ્રશ્નોને સાંભળી નહીં શકે તે પ્રમાણેની જે શરતો છે તે મૂકવામાં આવી છે. શરતો એ પ્રમાણેની છે કે ત્યાં તેમના વિસ્તારની અંદર તેઓ જે પ્રમાણે સરકારી કચેરીઓમાં રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં જ્યાં પહોંચતા હતા તે તમામ ગતિવિધિઓ પર રોક લગાવવાની જે છે તે શરતો રાખવામાં આવી છે. ઉપરાંતની વાત જો કરવામાં આવે તો એસીબીની જે બેઠક હતી, સંકલન સમિતિની બેઠક, તે સંકલન સમિતિની બેઠક પર ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે ત્યાં સંજય વસાવા, તેમને કાચનો ગ્લાસ મારવાનો આખો જે મુદ્દો હતો ને ત્યારબાદ તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી ને ફરિયાદ નોંધ્યા બાદ થી તેઓ ધરપકડ બાદ તેઓ જેલમાં બંધ હતા, પરંતુ આજે ગુજરાત હાઈકોર્ટે તેમના જામીન મંજૂર કર્યા છે, મુક્ત કર્યા છે. એટલે નવરાત્રીનો આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા માટે આ ખૂબ રાહતના સમાચાર કહી શકાય.
જી કલ્પિન, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, આખરે ચૈતર વસાવાને રાહત, તેઓ જેલ મુક્ત થશે.
બિલકુલ, નવરાત્રીના પહેલા દિવસે ચૈતર વસાવાને જામીન મળ્યા છે. અગાઉ પણ ચૈતર વસાવાને 3 દિવસના જામીન મળ્યા હતા. એ ચોમાસુ સત્ર દરમિયાન વિધાનસભામાં હાજરી આપવા માટે મળ્યા હતા. અનેક વખત છે હાઈકોર્ટમાં તેઓ અપીલ કરી ચૂક્યા છે જામીન માટે, પરંતુ આખરે આજે પહેલા નોરતે તેમને જામીન મળ્યા છે. પરંતુ હાઈકોર્ટે ઘણી બધી પાબંદીઓ છે ચૈતર વસાવા સામે મૂકી છે, શરતો મૂકી છે, શરતોને આધીન તેમને જામીન આપવામાં આવ્યા છે. મુખ્ય બાબત એ છે કે જે ભાજપના પ્રમુખ ને સંકલન સમિતિમાં જે બબાલ થઈ, ગ્લાસ મારવાની વાત હોય અને ત્યારબાદ ઘણા બધા લોકો, તેમના સપોર્ટર્સ, તેમના સમર્થકો પોલીસ સ્ટેશને પણ પહોંચ્યા હતા. તેમને જેલ હવાલે કરવામાં ત્યારે ઘણા મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. અનેક વખત તેમણે રજૂઆતો પણ કરી હતી, પરંતુ જામીન નહોતા મળ્યા. તેને લઈને જ ગોપાલ ઇટાલિયા હોય કે આમ આદમી પાર્ટીના અન્ય ધારાસભ્યો કે નેતાઓએ, તેમણે પણ મોટા મોટા આક્ષેપો છે એ લગાવ્યા હતા. મહત્વની વાત એ છે કે શરત જે મૂકવામાં આવી છે, શરતમાં મુખ્ય વાત એક તો પોતાના મત વિસ્તારમાં ચૈતર વસાવા છે એ જઈ નહીં શકે, સાથે ડેડિયાપાડામાં પણ તેઓ પગ નહીં મૂકી શકે. આ શરતોને આધીન હાઈકોર્ટે જામીન છે એ મંજૂર કર્યા છે. ઘણા મહિનોથી ચૈતર વસાવા છે આ ગ્લાસ મારવાની બાબત અને જે ઝઘડો થયો હતો ભાજપ પ્રમુખ સાથે તેને લઈને જેલવાસ ભોગવી ચૂક્યા છે. અને બીજી મોટી પાબંદી લગાવવામાં આવી છે કે જે પણ રજૂઆતો હોય, એ લોકોની મુશ્કેલીઓ હોય, મુશ્કેલીઓને અવારનવાર ચૈતર વસાવાએ ધાડું લઈને જે તે આપણે જોયું છે કે કલેક્ટર ઓફિસની બહાર ધરણા કરતા જોયા છે, પોલીસ સાથે ઝપાઝપી કરતા પણ જોયા છે, પોલીસ સાથે બોલાચાલીના પણ ઘણા બધા એવા વિડીયો આવે છે. તો આ બધી બાબતોને રજૂઆત કરવાની, ઢબથી રજૂઆત કરવી, ટોળું લઈને ન પહોંચવું, ધાડે ધાડા લઈને ન પહોંચવું, આ બધી પાબંદીઓ છે હાઈકોર્ટે લગાવી છે અને આ બધી જ શરતોને આધીન ચૈતર વસાવાને આજે નોરતાના પહેલા દિવસે જામીન મળી ચૂક્યા છે. જી.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો.